શું નામ છે આપનું?
મારું નામ અફઝલભાઈ રાઉમા.
ક્યાં એનજીઓમાંથી આપ આવો છો?
અમે રાજકોટમાં સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજથી તરફથી ઝરિયા શિફા એજ્યુકેશન એક ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા ચાલે છે, અમે એમાંથી બિલોંગ કરીએ છીએ.
ખાસ આ trp game ઝોનની આવી ગો- ગોઝારી ઘટના છે જે સામે આવી છે, કેવી આપની લાગણી અને શું કહેવું?
હાજી, ખરેખર જે બનાવ બન્યો ને સમગ્ર રાજકોટ માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે ખૂબ જ દુઃખદ કહેવાય. આવા બનાવની અંદર જે નાના માસૂમ અને નાના નાના બાળકો જે આ બનાવની અંદર મૃત્યુ પામ્યા છે, એના માટે ખરેખર રાજકોટ શહેર સુન્ની મુસ્લિમ સમાજ ખૂબ જ દિલગીર છે. આવા બનાવ રહ્યા એ ખૂબ જ આઘાતજનક લાગે છે અને આ પરિસ્થિતિની અંદર તંત્ર તરફથી પૂરેપૂરો સાથ સહકાર મળી રહે અને જે કોઈ આ કામના આરોપીઓ જે કોઈ છે કે જેના બેદરકારીને હિસાબે આ બનાવ બન્યો છે, અમે સરકારના તંત્ર પાસે એવી માંગણી કરીએ છીએ કે એવા આરોપીઓ લોકો રહ્યા એને કડકથી કડક સજા થાય.
આપ એનજીઓ દ્વારા અહીંયા આવ્યા છો, કઈ પ્રકારની અહીંયા તમે કામગીરી કરી રહ્યા છો અત્યારે?
અત્યારે હાલના માહોલ પ્રમાણે તો અહીં જે પબ્લિક એટલે કે જે મૃતકોના પરિવારજનોને જે આવે છે, અમારે તો અમે એના માટે માત્ર ને માત્ર સાંત્વના સિવાય કાંઈ આપી શકીએ એમ નથી. આગળ જતા આગામી દિવસોમાં અને જરૂર પડે અહીંયા રાજકોટ શહેરનો સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ તમામ મૃતકોના પરિવાર સાથે લાગણીથી જોડાયેલો છે અને અમે એમના માટે ખાસ દુઆ પણ કરીશું કે જે આ બનાવ બન્યો છે ખૂબ જ આઘાતજનક અને દુઃખદ છે. આગામી દિવસોમાં સુન્ની મુસ્લિમ સમાજ ગાયો માટે ઘાસચારો, પછી પશુ પક્ષીઓ માટે અને જે કહેવાય આપણે કે એની મૃતકોના તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે એક પશુ પક્ષીઓને અત્યારે પાણીની અને ચણાની અને એવી બધી વ્યવસ્થાઓ અને એવી આગામી દિવસોમાં અમે ઇન્શાલ્લાહ ગોઠવણી કરીશું કે આવતીકાલે જ એવું આયોજન કરીએ કે તમામ મૃતકોની શ્રદ્ધાંજલિ રૂપે અમે કાંઈક એવું કાર્ય કરી જાય કે તમામ મૃતકોની આત્માને શાંતિ મળે.